પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના દસ જેટલા બાળકોની આજીવન જવાબદારી શહેરના ભંભાણી પરિવારે સ્વીકારતા સ્કૂલ સંચાલકો ભાવ હતા વડોદરા શહેરના પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ શાળાના બાળકોને એક માનવતાવાદી અને કુદરતની અકડ લીલાઓના ભોગ બનેલા ચૌદ જેટલા મનોદિવ્યાંગ બાળકોની આજીવન જવાબદારી સ્વીકારી બાળકોની સેવા કરવા આગળ આવ્યા છે આ પરિવારે સેવા પરમો ધર્મની ઉક્તિને સાર્થક કરી છે શહેરના વારસ્ય વિસ્તારમાં રહેતા ભંભાણી પરિવારે આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ શાળાના ચૌદ મનોદિવ્યાંગ બાળકોની આજીવન જવાબદારી સ્વીકારવાનો નિર્ણય લેતા બાળકોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ છે જે વિશે માહિતી આપતા હરગુણ ભંભાણી અને તેમના ધર્મપત્ની સપના ભંભાણીએ જણાવ્યું કે મનોદિવ્યાંગ બાળકોનો સર્વાંગીક વિકાસ માટે કાર્ય કરતા ફાઉન્ડેશન સાથે જોડાઈને અમને આણંદની લાગણીનો અનુભવ થાય છે હાલમાં અમારા પરિવારમાં ચાર બાળકો છે પરંતુ રેણુકાબેન પંચાલ અને ફાલ્ગુનીબેન રાઠવાના માર્ગદર્શનમાં ચાલતી આ પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ શાળાના ચૌદ મનોદિવ્યાંગ બાળકોની જવાબદારી સ્વીકારતા અમારો પરિવાર હવે ચૌદ બાળકોનો થઈ ગયો છે અમારું માનવું છે કે પ્રત્યેક વ્યક્તિએ તેમની કમાણીનો ચોક્કસ ભાગ સેવા કાર્યમાં અર્પણ કરવો જોઈએ અને જો આપણને પૃથ્વી પરના દેવ સમાન મનોદિવ્યાંગ બાળકોની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થતો હોય તો તેના કરતાં ઉત્તમ કોઈ સેવા કે પુણ્યનું કાર્ય ન હોઈ શકે હાલના યુવાનોએ માનવતાના મૂલ્યોને સમજીને ખાસ પ્રકારના બાળકો સાથે સમય વિતાવવો જોઈએ અને તેમની પડતી સમસ્યાઓનું સમાધાન કેવી રીતે લાવી શકાય તે દિશામાં સતત પ્રયાસ કરવો જોઈએ નોંધનીય છે કે વર્ષ બે હજાર દસથી આત્સા ફાઉન્ડેશન વીસ તાલીમબદ્ધ શિક્ષકો દ્વારા એકસો દસ જેટલા મનોદિવ્યાંગ બાળકોની સાર સંભાળ લઈ રહ્યું છે બાબાઓને કહ્યું હવે તમારે ચાર છોકરાઓ નથી પણ ચૌદ છોકરાઓ છે તમે આ રીતે એમની સેવા કરજો અમે તો પણ એમનું બર્થડે ના દિવસે તમે ના દિવસે દાદા દાદીની વર્ષીના દિવસે તમે ત્યાં સેવા આપજો અમે નથી આપતા અમારા તાકાત નથી પણ ભગવાને આપ્યું છે એમાંથી અમે કરીએ છીએ સેવા સપના અંબાણી સ્થા ફાઉન્ડેશન ઉપર અમે ગયા હતા અને એમની સાથે ત્યાં આગળના બાળકોને જોઈને અમારું મન અંતરથી જ એવું બોલ્યું કે અમારી જવાબદારી અહીં સમાજ માટે છે આટલા બધા છોકરાઓ જે બિલકુલ બિચારા નથી સમજ શકતા પણ એ અમને જોઈને આનંદ પામી જાય છે ખાલી એમને અમને મળ્યા પછી તો મારે એમ લાગ્યું કે ભાઈ હવે મારે આ બાળકો માટે કંઈક આપણને કરવાની જરૂર છે અને હવે મને લાગે છે કે સમાજમાં આ બધી વસ્તુઓ સામે આવે અને લોકો આના માટે પ્રેરાય અને સંસ્થાને એક મદદગાર પુરવાર થાય કે એ છોકરાઓની જરૂરિયાતો આપણે પૂરી કરી શકીએ જે આપણે જરૂર છે આપણે કામ ધંધામાંથી થોડો ટાઈમ કાઢી ભગવાને આટલું બધું ઘણું આપણને આપ્યું છે એમાંથી ફૂલ ને તો ફૂલની પાંખડી જેવું એ બાબતે આપણે આપીએ અને એ બાબતે બીજા લોકોને પ્રેરાવીએ એ મારી ખાસ વિનંતી છે મારું નામ હર્ગુન ભંભાની છે